નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 30 તારીખ, પહેલો મહિનો 2024ને મિત્રો આજનો વાર છે મિત્રો, આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો આજની આવકની વાત કરીએ તો મિત્રો 4500 કટા આસપાસની આવકની વાત કરીએ મિત્રો. બજારની વાત કરીએ તો મિત્રો બજાર મિત્રો આજે પણ ઢીલું જોવા મળ્યું છે. કાયમ દાડે દીએ બજાર થોડું થોડું ઢીલું જોવા મળી રહ્યું છે. હા મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. મારો વિડીયો સારો લાગે તો જરૂરથી જણાવજો મિત્રો. તો હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બજાર મિત્રો ઘણું ઢીલું થઈ ગયું છે મિત્રો. નવા લસણની એમપીમાં આવક ઘણી જોવા મળી રહી છે મિત્રો. આપણે નવા વકલ કોક કોક આવી રહ્યા છે મિત્રો. આપણે કોઈ હજી નવું લસણ જોવા નથી મળી રહ્યું મિત્રો. કાલે એક વકલ નવાનો આવ્યો હતો મિત્રો, 1400ની આજુબાજુ વેચાણો હતો મિત્રો. 991 રૂપિયાનો ભાવ છે. 991 રૂપિયાનો ભાવ છે. ગોલા જ છે મિત્રો. 991 રૂપિયામાં વેચાણો છે ગોલા. 991 રૂપિયાનો ભાવ છે. વજનમાં સારો માલ છે, વજનમાં સારો માલ છે. 991 રૂપિયાના ભાવ છે આના. 555 રૂપિયાનો ભાવ છે. 555 રૂપિયાનો ભાવ છે. હાવ મુંડા ટાઈપ માલ થઈ ગયો છે મિત્રો. 555 રૂપિયાનો ભાવ થયેલો છે આ માલનો. 555 રૂપિયા મુંડા ટાઈપ ભાવ થયો છે. 821 રૂપિયાનો ભાવ છે. 821 રૂપિયાનો ભાવ છે. તમે મોટો માલ જોવા મળી રહ્યો છે, મીડિયમ માલ જોવા મળી છે, અમુક ટકા કોટાઈ જોવા મળી રહ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો આ માલ વજન મારવું પડી ગયું છે. 791 રૂપિયાનો ભાવ થયો છે. 791 રૂપિયાનો ભાવ થયો છે. તમે જો મીડિયમ સાઇઝનું હોય, 791 રૂપિયામાં વેચાણું છે આ માલ. 791, 791 રૂપિયાનો ભાવ થયેલો છે આ માલનો. 811, 811 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ 811 રૂપિયામાં વેચાણો છે. આ માલ સુપર માલ છે મિત્રો. 811 રૂપિયાનો ભાવ થયેલો છે આ માલનો. 811. 851, 851નો ભાવ છે. તમે શકો આ માલના 851માં વેચાણો છે આ માલ. જોઈ શકો છો 800 રૂપિયાને માથે 51 રૂપિયાનો ભાવ થયો છે માલ. તમે જોઈ શકો 851 રૂપિયામાં વેચાણો છે. 851.
981 રૂપિયાનો ભાવ થયો છે. 981 રૂપિયાનો ભાવ થયો છે. તમે કડક માલ છે, સુપર માલ છે. 981 રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. તમે જો આ માલમાં માલે સારો છે, કડક છે મિત્રો. 981 રૂપિયામાં આ માલ વેચાણો છે.